નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ચેનલ Edu Shreyaમાં. આજે આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન પાઠ દસ પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપ ના પાઠ ઉપરથી જ ખબર પડી ગઈ હશે કે આ પાઠમાં આપણે શું ભણવાના છીએ ભાગ એકની અંદર. તો ચલો મિત્રો, આપણે શરૂ કરીએ. તો પહેલાં તો અહીં તમને અહીં એક રચના દેખાતી હશે. આ છે પૃથ્વીની આ છે પૃથ્વીની આંતરિક આ છે પૃથ્વીની આંતરિક રચના. આ છે પૃથ્વીની આંતરિક રચના. હવે તમે કહેશો કે આમાં શું છે? તો મિત્રો, આ જે પહેલો એકદમ પાતળો પોપડો જેવું કંઈક દેખાય છે ને, પહેલું સ્તર, પહેલાં તો એ જોઈએ કે પૃથ્વી એક એવો ગ્રહ છે કે એ બધા જ ગ્રહો હોય વચ્ચે પણ પૃથ્વી પણ હોય, અને એ બધા ગ્રહોમાંથી એકે ગ્રહ પાસે પાસે વાતાવરણ ન હોય, સજીવ સૃષ્ટિ ન હોય, પણ ફક્ત એક એવો ગ્રહ છે જે છે પૃથ્વી, જેની જોડે વાતાવરણ છે, જીવાવરણ છે, મૃદાવરણ છે સારું એવું. એટલે કોઈ ગ્રહ પાસે એમ કહીએ કાંઈ પાસે એમ કહીએ કાંઈ કે કોઈ ગ્રહ પાસે જીવ સૃષ્ટિ નથી, સજીવ સૃષ્ટિ નથી. પૃથ્વી પાસે એક એવો ગ્રહ છે કે જેની જોડે સજીવ સૃષ્ટિ છે. તો મિત્રો, આ પૃથ્વી છે, તમે ડુંગળી તો સૌ બધાએ જોઈ હશે ડુંગળી. તો તો મિત્રો, ડુંગળી તમે જ્યારે કાપો, તમારી મમ્મી કદાચ ડુંગળી કાપતી હોય ત્યારે તમે જોજો, ડુંગળીના એક એક નાના નાના પડ આવતા જતા હોય છે. એક ઉપરા ઉપર એક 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 પડ ગોઠવાયેલા હોય છે, આમાં એક એક પડ ગોઠવાયેલા હોય છે. એ જ રીતે આ પૃથ્વી પણ, આ પૃથ્વીના પણ એક ઉપરા ઉપર સ્તર ગોઠવાયેલા હોય છે. કેવા? એના નામ આપણે થોડાક નામ જાણીએ. તો પહેલું છે એકદમ પાતળું છે, એકદમ પાતળું, તેને આપણે કહીશું પોપડો, તેને આપણે કહીશું પોપડો. પછી એના પછી છે આવડું મોટું, તેને આપણે કહીશું મેન્ટલ. એને આપણે લખવામાં મેન્ટલ લખી શકાય, પણ બોલવામાં મેટલ બોલી શકાય. પછી આ જે છે, આ જે છે તે છે બાહ્ય ભૂગર્ભ, તે છે બાહ્ય ભૂગર્ભ. અને પછી આ જે છે તે છે આંતરિક ભૂગર્ભ, તે છે આંતરિક ભૂગર્ભ. હવે મિત્રો, આ તમને આકૃતિમાં ખબર પડી જ ગઈ કે આ પોપડો, આ મેન્ટલ, આ બાહ્ય ભૂગર્ભ, આ આંતરિક ભૂગર્ભ, આ પૃથ્વી. હવે મિત્રો, એના વિશે થોડું જાણીએ.
સમજી લો મિત્રો કે આ સૌથી ઉપરનો પડ છે, આ સૌથી પોપડો એ સૌથી ઉપરનો પડ છે. આનું બીજું નામ પણ આપણે કહી શકાય ભૂકવચ, ને આપણે ભૂકવચ પણ કહી શકાય. અહીં વાંચીએ, પૃથ્વી સૌથી પૃથ્વીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે. તો મિત્રો આ પૃથ્વી છે એનું સૌથી ઉપલું સ્તર તમને અહીં દેખાતું હશે. કયું? આ પોપડો જોઈ લો, અહીં આ સૌથી ઉપલું સ્તર છે, એને ભૂકવચ કહે છે, એને ભૂકવચ કહે છે. ભૂમિખંડ એ સિલિકા અને એલ્યુમિનિયા, એલ્યુમિના એટલે કે સીઆર. હવે તમે કહેશો કે આ શું છે સિલિકા અને એલ્યુમિનિયમ? પણ મિત્રો જુઓ, આજે ભૂમિખંડ સમજી લો કે આ કેટલો ભૂમિખંડ છે, આ કેટલો ભૂમિખંડ છે અને આ બાકીનો જે છે તે દરિયો છે. આ બાકીનો જે છે, આ બાકીનો બધું તે આ બધો દરિયો છે, એવું સમજી લો. તો મિત્રો આ જે ભૂમિખંડ છે, આ ભૂમિખંડ છે, ખંડ, આ ભૂમિખંડ છે એ શાનું બનેલું છે? તો સિલિકા અને એલ્યુમિના. આ ભૂમિખંડ છે જે એ સિલિકા અને એલ્યુમિના જેવા ખનિજોથી બનેલું છે. ને આપણે એને શોર્ટમાં કહીશું સિયાલ. આપણે એનું સિલિકા અને એલ્યુમિનિયમ એવું નહીં કહીશું, પણ આપણે તેને શોર્ટમાં કહીશું સિયાલ. સી એટલે સિલિકા, યાલ યાલ એટલે આપણે એલ સમજી લઈએ, એલ એટલે એલ્યુમિનિયમ. સમજ પડી ગઈ મિત્રો? હવે અહીં જોઈએ, મહાસાગરનું કવચ સિલિકા અને મેગ્નેશિયમ એટલે કે સીમા. હવે તમે કહેશો કે આ સિલિકા, મેગ્નેશિયમ, સિલિકા તો અહીંયા આપણે ભણી ગયા. આ છે મિત્રો મહાસાગરનું, આ હતું ભૂમિખંડનું, આ છે ભૂમિખંડનું, આ છે મહાસાગરનું. અહીં લખેલ છે કે મહાસાગરનું કવચ શાનું બનેલું હોય છે. અહીં જો મિત્રો, આ આપણો મહાસાગર સમજી લો, આપણા મહાસાગર એનું કવચ, મહાસાગરનું કવચ એટલે શાનું બનેલું હોય? સિલિકા. આટલું યાદ રાખી લેવાનું કે ભૂમિખંડમાં સિલિકા આવે અને મહાસાગરમાં પણ સિલિકા આવે અને મેગ્નેશિયમ. અહીં સિલિકા અને એલ્યુમિનિયમ એ ભૂમિખંડનું ને મહાસાગરનું સિલિકા અને મેગ્નેશિયમ. એને આપણે શોર્ટમાં સિલિકા અને મેગ્નેશિયમ એવું મોટું નહીં બોલી, લાંબુ નહીં બોલી, ને આપણે શોર્ટમાં કહીશું સીમા. સી એટલે સિલિકા, મે મા એટલે મા એટલે મેગ્નેશિયમ. સમજ પડી ગઈ મિત્રો? હવે મિત્રો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો ચેનલ Edu Shreyaને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આના ભાગ બે ની અંદર, ત્યાં સુધી નમસ્કાર.